જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ મેને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, બાવીસો ગુણી આસપાસની.
સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી હવે આવી ગયું એંશીમાં. નેવું કહી દો.
આ પૂરા કહી દો.
છપ્પન માથે અગિયાર પછી ચાળીસ
એક રૂપિયો એકત્રીસ એકત્રીસ નો માલ આવે છે, આખો છે આ.
ચાળીસ ચાળીસ એકાવન પંચાવન
આ બધા શું લાગે તને વેપારી લાગે?
પંચાવન સત્તાવનસો પૂરા માથે અગિયાર એક પચીસ આવી જ જાવ, જેટલા હોય એટલા ટોળા થઈ જાવ. હાલો સત્તાવન પચીસ
છવ્વીસ
ત્રીસ પાંત્રીસ સાઠ સિત્તેર
એકત્રીસ એ પચાસ એકસઠ એકોતેર તો દઈ દે ને મને હું કેટલા?
એંશી સત્તાવનસો ને એંશી
હવે કઈ
અઠાવનસો. હવે છોકરા લેવું હોય થાય અગિયાર અઠાવન અગિયાર લઈ લે.
હવે દે. એક નાખીએ ભલે ભલે એવો ખોટો હું નાખું. અરે પણ બાર મારા
હા બાર આ લેવું લેવું
પચીસ
થવા દ્યો.
પાંચ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા સુપર માલ, machine clean, super premium quality.
હા, એમ જે હોય કે બાબુલાલ, જે હોય બાબુલાલ.
આ પંચાવન ને પંચાવન આને હાલો રમેશ કાકા પંચાવન છો લખી લે પંચાવન માં પંચાવન સો બે ચાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પંચાવન પચાસ એકાવન ભાગ્યો દે ક્યાં બોલી રાખ
હું ભાઈ આ ક્વોલિટી નથી લેતો, આપણા કામનો જ નથી. આ તો લય ખાય. મેં ક્યારનું મેળ દીધું.
પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા સુપર માલ.
પંચાવનસો
જીરુવાળા ખેડૂત રણછોડભાઈ.
પંદર બાદકા બાવનસો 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 હાલ ભાઈ બાવનસો
ઉપર કરો હેઠે હારી ઉપર થલવા ગયા કોથળો તમે.
બાવનસો બાવનસો આ એના બાવનસો હાલ બાવનસો કેપ્ટન
હલો.
બાવનસો બાવનસો હાલે પાંડા લેવું તારે બાવનસો બે ચારસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર બે ત્રેપન સો પાંચ પંદર ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ચોપનસો બે હજાર સો અઢાર બાવીસો ચાલીસ બે અડતાલીસ અડતાલીસ ચોપન અડતાલીસ રહી ભાઈ રમેશ કાકાને.
ચોપનસો ને અડતાલીસ રૂપિયા સિદ્ધિ વિનાયક કરને.
પાંચ હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ, અમુક માટીની ગોળી સાથે.
ચોપનસો તેજસભાઈ ચોપનસો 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 એક હાલે ચોપનસો એક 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 બે ચારસો અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચોપન બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પંચાવન પંચાવન પહેલા ભાઈ પંચાવન.
હાલો દુલાભાઈ દેવધરી સુપર. ગામનું નામ.
પાંચ હજાર પાંચસો રૂપિયા પૂરા, અમુક ડાખળી સાથે, મૂસળીવાળો માલ, મીડિયમ સુપર માલ.
આવ્યો ઊંધી હવે જો અમારે ભાઈ ભાઈ બે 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 હજાર બે હજાર.